Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
અલગ અલગ વિસ્તારોમાંથી દસ જેટલા વાહનોની ચોરી કરનાર રીઢા આરોપીની ધરપકડ કરવામાં આવી. બાતમીના આધારે ઓગણીસ વર્ષીય આરોપી કેયુર તોગડિયાની ઉત્રાણ પોલીસે ધરપકડ કરી છે. આરોપીની પૂછપરછ દરમિયાન દસ વાહન ચોરીના ભેદ ઉકેલાયા છે. આરોપીએ સરથાણા, વરાછા, અમરોલી, કતારગામ, ઉત્રાણ વિસ્તારમાંથી વાહન ચોરી કરી હોવાનો ખુલાસો થયો છે. ઉત્રાણ પોલીસે આરોપી પાસેથી કુલ રૂપિયા બે લાખ ત્રીસ હજારની મત્તાની બાઇક રિકવર કરી. હીરાની નોકરી છૂટી જતા આરોપી ચોરીના રવાડે ચડ્યો હતો.
અ, ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીનો ગુનો દાખલ થયેલો. એ બાબતે અ, ઉત્રાણ પોલીસ અ, તપાસમાં હતી અને એમાં એમને સીસીટીવી ફૂટેજ મળેલા, એ આધારે એમને લીડ મળેલી અને એમણે એક આરોપીને વાહન સાથે શોધી કાઢેલું. અ, સદર ઈસમ છે એનું નામ છે કેયુર તોગડિયા છે અને પહેલાં હીરા ઘસવાનું કામ કરી કરતો હતો. અત્યારે અત્યારે એની પાસે કોઈ કામગીરી છે નહીં. એની વધુ પૂછપરછમાં એની પાસેથી બીજા નવ બાઇક રિકવર કરવામાં આવેલા છે અને આ રિકવરી દરમિયાન ઉત્રાણ પોલીસ સ્ટેશનના બે ગુના, અમરોલી પોલીસ સ્ટેશનના પાંચ ગુના અને વરાછા, સરથાણા અને કતારગામના એક એક ગુના છે એની ડિટેક્શન કરવામાં આવેલું છે. ટોટલ જે દસ બાઇક મળ્યા છે એમાંથી નવ બાઇક છે એ સ્પ્લેન્ડર બાઇક છે અને એક બાઇક છે એ પલ્સર છે. અને આ જે ચોરી કરવાની જે એની એમો છે એમાં એ એની પાસે જે ચાવી હતી અને ચાવીથી જે લોક ખુલી જાય એ વાહનોની એ ચોરી કરતો હતો. પાંચ વાહનો એણે વેચાણ કરેલા હતા જે રિકવર કરવામાં આવેલા છે. બાકીના ચાર વાહન એની પાસેથી મળેલા છે. એક વાહન છે એ ટ્રાફિક શાખામાં ડિટેન હતું તો ત્યાંથી રિકવર કરવામાં આવેલું છે.
જી સર, આ આરોપીની ઉંમર કેટલી છે અને એ ક્યાં રહે છે?
અ, સદર આરોપી છે એની ઉંમર ઓગણીસ વર્ષની છે અને ચાપરાવાટા અમરોલી વિસ્તારમાં રહે છે. અને અ, આ બનાવ અનુસંધાને આ બનાવ પહેલાં બે એક માસ પહેલાં એની વરાછા પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીના ગુનામાં અટક કરવામાં આવેલો હતો અને એમાં એની ધરપકડ થયેલી છે.
જી, આ આરોપીની સાથે કોઈ ગેંગ છે કે એ એકલો છે?
નહીં, આમાં એ એક જ વ્યક્તિ છે અને પોતે એકલા જ કામ કર્યું છે એવું હાલમાં જણાવેલું છે. બાકી આગળની તપાસ થશે એમાં માહિતી મળશે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.